કેમ છો મિત્રો, બધા મજામાં? કે સૌથી પહેલાં તો બધા મિત્રોને જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે દ્વારકાથી લગભગ ખંભાળિયા બાજુ પંદરથી વીસ કિલોમીટર દૂર છે. અહીંયાથી આપણે દ્વારકા બાજુ જાશું. કોઈ મોટા કેમ્પ કે એવું કંઈ આપણે હું તમને નહીં બતાવું, પણ આપણે કોઈ જે આ ગાંધીનગર, અમદાવાદ બહારથી જે લોકો આવે છે અને પગયાત્રિકોની સેવા કરે છે રસ્તાની ઉપર ઊભીને, કે જ્યાંથી તેઓ વિતરણ કરતા હોય છે કોઈ પણ વસ્તુ, ફ્રૂટ છે, કોઈ લસ્સી છે એવાનું, તો એના ઇન્ટરવ્યૂ કરશું આપણે શક્ય હશે તો. અને એ બધું હું તમને બતાવવાની કોશિશ કરીશ. અને આ વિડીયોમાં તમે કંઈ ના કરો તો કંઈ વાંધો નહીં, એક ખાલી જય દ્વારકાધીશના અમને કમેન્ટ કરતા જજો. અને તમે પાછળ જોઈ શકો છો કે હાલની તકમાં અત્યારે પણ ઘણા બધા આપણે યાત્રિકો ચાલુ જ છે અહીંયાથી. તો અહીંયાથી જેમ આગળ જાય એમ આ યાત્રીઓનો પ્રવાહ વધતો જાય છે. જેમ જેમ આગળ જાય એમ આપણે એ જોતા જશું અને આગળ પણ હું તમને કવરઅપ કરીને બતાવીશ. તો ચાલો આપણે એ બાજુ આગળ પણ જઈએ અને હું તમને બતાવું. અને આપણે કોઈ મોટા કેમ્પ કે એવું કંઈ નથી લેવાના, કેમ કે કેમ્પને એ બધું તો ઘણા બધા વિડીયોમાં તમે જોયું જ હશે. આપણે જ આવું કવર કરશું કે કોઈ હાલીને જતા હોય છે, કોઈ અલગથી કંઈ માનતા કરીને કે જતા હોય, તો આપણે હું તમને એવું બધું બતાવવાની કોશિશ કરીશ. તો આપણે એ જોતા જશું અને આગળ આગળ આપણે જતા જશું. તો ચાલો મિત્રો, જય દ્વારકાધીશ. આગળ જઈને મળીએ તમને બધાને. મિત્રો, અત્યારે આપણે તમને પણ બધાને ખબર હશે કે આપણે દ્વારકાની પગયાત્રા ચાલુ છે, તો એમાં ઘણી પ્રકારથી માણસો સેવા કરતા હોય. એવી જ રીતના આ લોકો ગાંધીનગરથી આવેલા છે અને યાત્રિકો માટે જ્યુસ ફ્રૂટનું વિતરણ કરે છે. ચાલો તમને હું બતાવું કઈ કઈ રીતના એ લોકો ફ્રૂટનું વિતરણ કરે છે. અને લગભગ ઘણા બધા પેકેટ છે એ લોકો પાસે અને ધરાર જે લોકો નીકળે છે બધાને આપે છે. ચાલો હું તમને એમની પણ મુલાકાત કરાવું. આ લોકો ગાંધીનગરથી આવેલા છે. જય દ્વારકાધીશ.
બોલતા જાઓ, જય દ્વારકાધીશ.
આ ગાડીમાં કોઈ લોકો પાસે સામાન જ છે.
જય દ્વારકાધીશ.
હમ મોટાભાઈ, તમે ક્યાંથી આવો છો?
અમે ગાંધીનગર જોડે એક અંબાપુર ગામ છે, ત્યાંથી આવ્યા છીએ.
બરાબર છે. કેવાનું વિતરણ કરો છો તમે યાત્રિકો માટે?
શું શું
કેવાનું વિતરણ કરો છો યાત્રિકો માટે?
શું કીધું?
સેવાનું.
સેવા, સેવાનું કામ છે.
અચ્છા, શું શું વિતરણ કરો છો એમ?
એક જ્યુસ, પાણી છે.
અલગ અલગ. કેટલા દિવસથી તમે આવ્યા ગાંધીનગર?
આજ સવારથી જ આવ્યા છીએ.
આજ સવારથી. આજનો દિવસ રોકાશો કે એક દિવસ પૂરતા તમે?
હા, આજનો દિવસ રોકાઈશું, એક દિવસ પૂરતું.
બરાબર. અને જેમ યાત્રી આગળ જાય એવી રીતના તમે આગળ?
હા, ત્યાં ત્યાં જેમ એમ આગળ જઈશું અમે.
બરાબર છે. તમારું નામ શું છે મોટા ભાઈ?
હા, પંચાલ રવિ.
બરાબર. કેટલા ગ્રુપમાં તમે માણસો છે?
લગભગ વીસ એક માણસનું ગ્રુપ છે અમારું.
બધા ક્યાંથી જ આવ્યા ગાંધીનગર?
બધા અંબાપુર ગામના જ છીએ.
બોલો જય દ્વારકાધીશ.
બોલો જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ. હાલો હાલો જારો, હાલો ફરીથી એકવાર. આખો ટ્રક છે, ટ્રક ભરીને આજે સવારથી આવ્યા છે અને લગભગ આજે સાંજે અને કાલે પણ આ લોકો આવી જ રીતના બધા યાત્રિકો માટે સુવિધા પૂરી પાડશે.
મિત્રો, આપણે થોડા ત્યાંથી આગળ આવ્યા ને તો આ ભાઈ છે ને એ અત્યારે તો અમદાવાદમાં કામકાજ ચલાવે છે. ત્યાંથી સાત દિવસ સેવા કરવા માટે પોતાના સ્ટાફ સાથે આવે છે અને અત્યારે લસ્સીનું વિતરણ કરે છે. કાલે એ છાશનું વિતરણ કરતા હતા, આજે એ લસ્સીનું વિતરણ કરે છે. અલગ અલગ રીતે જે પગયાત્રાળુઓ જાય છે એને મદદરૂપ થાય છે. તો ચાલો આ ભાઈની પણ હું તમને મુલાકાત. તમારું નામ કયો અમને એક મોટા ભાઈ?
મારું નામ વિરલ વરુ છે. રહેવાનું મારું મીઠાપુર છે, દ્વારકાથી આગળ. મારો વ્યવસાય અને રહેવાનું અત્યારે અમદાવાદ છે. મારું હોમટાઉન મીઠાપુર છે. અને
અને આ વિતરણ તમે ક્યારથી ચાલુ કીધું?
આપણે ગયા વર્ષથી ચાલુ કરેલું છે દ્વારકાધીશની પ્રેરણાથી. અને આ બીજું વર્ષ છે આપણું, આ બીજો દિવસ છે આ હોળીનો. અને ગઈકાલે આપણે છાશ આપેલી હતી, આ વખતે આપણે લસ્સી રાખેલી છે.
બધાને પેટમાં ટાઢક થાય એવી જ વસ્તુ રાખી છે.
બધા પેટમાં બધાને ટાઢક થાય, પબ્લિક ક્યાંય ક્યાંયથી અમદાવાદ, રાજકોટ અને સુરત છે, બરોડા છે, ભાવનગર છે, આ બાજુ સોમનાથ છે, બધા ક્યાંય ક્યાંયથી ચાલીને આવે છે. પેટમાં ટાઢારક થાય એટલે ગઈકાલે છાશ હતી, આજે આપણે લસ્સીનું વિતરણ કરેલું છે.
તમે બે વર્ષથી અમદાવાદથી અહીંયા આવો છો
હા, બધો મારો વ્યવસાય છે ત્યાં અમદાવાદમાં. સાત દિવસ હું બંધ રાખી દઉં, મારા એમ્પ્લોય છે એને બી રજા આપી દઉં અને એને બી મોજ કરવા દઉં કે સાત દિવસ બધું ભૂલી અને બસ સેવા કરવાની.
સેવા કરવાની. અને તમે કેટલા માણસો ત્યાંથી અહીંયા આવ્યા છો સેવા કરવા?
અત્યારે તો અમે બે જણ છીએ, બાકી મારા મારું હું લોકલ છું એનો, એટલે મારો મિત્ર મેઇન આપણો સહયોગ આમાં બધી વ્યવસ્થામાં બધી વ્યવસ્થામાં મારા પરમ મિત્ર છે મહેશ્વર, એની બધી વ્યવસ્થાને માન છે કે હું તો મારા વ્યવસાયના લીધે હું જલ્દી પહોંચી બી નતો થઈ ગયો, પણ મહેશ્વરે એ ટુ ઝેડ ટાચણીથી લઈને માંડવા સુધીનું એણે મને સહયોગ કર્યો છે બધી રીતે.
ભાઈ છે, ભાઈનું નામ શું?
મહેશ્વર ઠાકર છે, ગુગરી બ્રાહ્મણ જ છે દ્વારકાના, દ્વારકા જ રહે છે, ગુગરી બ્રાહ્મણ જ છે.
અમદાવાદ જ રહે છે, દ્વારકા જ રહે છે, બ્રાહ્મણ જ. અચ્છા અચ્છા, ઓલું ઓમ ક્ષેત્ર હલાવે એ મહિલા જ ને. સારું સારું, લ્યો બોલો જય દ્વારકા.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
અહીંયા મોટા ભાઈ પદયાત્રિકો માટે ગોલા બનાવવાનું કામકાજ ચાલે છે. આ લોકો ગોલા વિતરણ ચાલુ કરે છે. હો હો, અહીંયા ગોલા બનાવવાનું કામકાજ ચાલે છે યાત્રિકો માટે.
લીલો કલર લઈ લે.
આવો આવો હમણાં એક જ.
હાલો હાલો, જય દ્વારકાધીશ.
અહીંયા યાત્રિકો માટે ગોલા બનાવી અને વિતરણનું કામ હાલે છે. આ આખી ટીમ છે અહીંયા,
લાઈનમાં આવો, લાઈનમાં આવો મારા ભાઈઓ, લાઈનમાં આવો.
ખમણ બમણ નાખી અને કાયદેસર આપે છે. અહીંયા ભીડ જોવો તમે કેટલી છે. અત્યારે જેટલા પણ યાત્રિકો દ્વારકાથી આવે છે ને એના માટે ગોલાની પ્રસાદીનું વિતરણ અહીંયા ચાલુ છે. અહીંયા ટ્રાફિક ટ્રાફિક પણ એવડી જ છે. હવે તો લગભગ આજે અને કાલે બે દિવસ છે આપણે પગયાત્રાના. મેં તમને લચ્છીનો વિડીયો પણ બતાવ્યો અહીંયા ગોલામાં.
વડીલ, આખું ટ્રેક્ટર બરફનું છે ને, જોઈ શકો આટલી બધી બરફ છે, એટલે કે સાંજ સુધી હાલશે આ લોકોને અહીંયાથી. બતાવ્યું ને આ ત્યાંનું જ છે. ત્યાં જો છે જે ભટ્ટ ભક્તો હાલીને જાય છે ને, ત્યાં શું હોય છે, એક નદી જેવું છે. અહીંયા લગભગ ચપ્પલ ઉતારીને જ જાય છે બધા, અને ઘણા બધા વગર ચંપલ અહીંથી દ્વારકા છ થી સાત કિલોમીટર જેવો રૂટ થાય છે. આ ગોલા બનાવીને વેચે છે. છ થી સાત કિલોમીટર જેવો રૂટ છે અને અહીંયાથી લગભગ ચંપલ અમે ઉતારીને જાય, ચંપલના ઢગલા છે અને ઉઘાડા પગે આટલા તડકાની અંદર ચાલીને જાય છે. આ સામે ગોલા વેચે છે અને જ્યાં સુધી નજર પૂગે ને ત્યાં સુધી લગભગ આ ચપ્પલ છે જ આમાં. એટલે જેટલા પણ શ્રદ્ધાળુઓ આવે છે ને એ ચપ્પલ ઉતારી અને ચપ્પલ મૂકી લે. અહીંથી દ્વારકા આપણે લગભગ છ થી સાત કિલોમીટર જેટલો થાય છે. અહીંનો આ નાસ્તો છે ને ટાટા ગ્રુપ તરફથી છે, વેફર ને એવું બધું શ્રદ્ધાળુઓને આપે છે. હવે ટાટા ગ્રુપ તરફથી છે અહીંયાનો નાસ્તો. મિત્રો, માણસો અલગ અલગ રીતે જાત્રા કરતા હોય છે. આ ભાઈ છે જામનગરથી નાની બેબીને સાયકલ ઉપર બેસાડીને આવે છે. ચાલો આપણે એની પણ મુલાકાત કરીએ. ક્યાં ગામથી આવો મોટો ભાઈ?
જામનગર.
જામનગરથી. ત્યાંથી બેનને આમ આજે ચોથો દિવસ છે જામનગરથી.
અમારો આજે ચોથો દિવસ.
બેનને સાયકલ દોરીને જ લઈ આવો તમે.
સાયકલ ઘરેથી નીકળ્યા ત્યારથી સાયકલ લઈને નીકળ્યા હતા, હજી એમને જ છે સાયકલમાં સાયકલમાં.
હા, સારું કહેવાય. બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. પાછો જય દ્વારકાધીશ.
મિત્રો, આપણે છે ને યાત્રિકો માટે ઘણી બધી વસ્તુ લગભગ દેતા હોય શ્રદ્ધાથી બધે. અહીંયા આ લોકો કાજુ બદામ આપે છે, જે દ્વારકા તરફ યાત્રિકો હાલીને જાય છે ને. ચાલો હું તમને બતાવું, કાજુ બદામની કોથળીઓ બનાવી બનાવીને વેચે છે આ લોકો અહીંયા. આપણે બીજું તો ઘણું બધું તમે જોયેલું હશે, ઘણું બધું વેચતા હશે. આ લોકો કાજુ બદામ આપે છે બધાને. મોટા ભાઈ, ક્યાંથી આવો? ક્યાંથી આવો?
અમે આવીએ ગાંધીનગર ઈસનપુર મોટાથી.
અચ્છા, કેટલા જણાનું ગ્રુપ છે તમારું?
સિત્તેર જણનું.
અચ્છા, તમારું નામ શું છે?
પટેલ હિરેન ફકીરભાઈ.
આ બધે ઘણું બધું યાત્રિકોને ખવડાવે છે. તમે કાજુ બદામ વિશે કેવી રીતે વિચાર્યું?
બસ મનમાં એવી ઈચ્છા થઈ કે વેચવું જ છે બસ.
બરાબર. કેટલા લઈ આવ્યા કાજુ બદામ? કેટલા કિલો જેટલા લઈ આવ્યા?
છસો પચાસ કિલો.
છસો પચાસ કિલો. એટલે અત્યારથી આજથી ચાલુ કર્યું હમણાં બે ત્રણ દિવસ?
આજથી સવારથી જ ચાલુ કર્યું.
બરાબર, ગાંધીનગરથી તમે આવો?
ગાંધીનગરથી આવીએ.
બરાબર. બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો તમે જોયું, યાત્રિકો અહીંથી આવે છે ને કાજુ બદામ આ લોકો આપે છે. સાડા છસો કિલો જેટલા કાજુ બદામ આ લોકો લઈને આવ્યા છે સાથે, એ અહીંયા વિતરણ કરે છે જે દ્વારકા તરફ યાત્રિકો જાય છે ને એના માટે છે. છે બોલો જય દ્વારકાધીશ. અરે મસ્ત કાજુ બદામ.
એ વન રાવણની વાટે કાનાની મોરલી વાગી. અરે વન રાવણની વાટે કાનાની મોરલી વાગી. મારા નંદનો લાલ ગોરી રાધાનો શ્યામ ગેલી ગોપીઓ રાસે રમાડી. મારા નંદનો લાલ ગોરી રાધાનો શ્યામ ગેલી ગોપીઓ રાસે રમાડી. એ વન રાવણની વાટે કાનાની મોરલી વાગી. ઓ વન રાવણની વાટે કાનાની મોરલી વાગી. જય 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 દ્વારકાધીશ. એ ગાયોનો ગોવાળ મારો દ્વારકાનો નાથ, ગોકુળની ગલીઓમાં રમતો નટ.